શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને અમાવસ્યાની વ્રત કથા અને મહિમા સાંભળીશું. અમાવસ્યાના દિવસે ભગવાન શિવ અને પિતૃદેવોની પૂજા કરીને પિતૃદોષથી મુક્તિ મેળવી શકાય છે. આ દિવસે ભગવાન શિવજીની પૂજા કરવાથી પિતૃદેવતાઓ ખુશ થાય છે. આથી પિતૃદોષથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ, શાંતિ તથા સમૃદ્ધિ આવે છે. આ દિવસે ભગવાન શિવ તથા વિષ્ણુની પૂજા કરવી. પછી એકસો આઠ ફળ પીપળા સમક્ષ મૂકીને એકસો આઠ વખત પીપળાની પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ એ ફળ બ્રાહ્મણને દાનમાં આપી દેવા. એ દિવસે એકટાણું કરી સાંજે ઉપવાસ છોડવો. આ વ્રત કરવાથી સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ વધે છે તથા દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કરાય છે અને ઉત્તમ સંતતિને પ્રાપ્ત કરાય છે. વળી અમાવસ્યાના દિવસે ગાયને ઘાસ, ચકલાને ચણ, કૂતરાને રોટલી અને કીડીઓનું કીડિયારું પૂરવું જોઈએ અને બને તો જરૂરિયાતમંદ લોકોને અન્નદાન પણ કરવું જોઈએ. અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. જો નદીમાં સ્નાન ન કરી શકાય તો ઘરના પાણીમાં ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરવું જોઈએ. હવે સાંભળીશું કથા. એક નગરમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. તેમને સાત દીકરા અને એક દીકરી હતી. બ્રાહ્મણ ઘણો જ ધર્મનિષ્ઠ અને અતિથિ દેવને માનવાવાળો હતો. સાથે સાત દીકરાની વહુઓ પણ વ્યવહારુ અને સાસુ સસરાની મર્યાદા જાળવવાવાળી હતી. દીકરી ગુણવતી રૂપાળી અને ગુણિયલ હતી. એક વખત એક ઋષિ એમના આંગણે પધાર્યા. બ્રાહ્મણ, બ્રાહ્મણી, ગુણવતી તથા સાતે વહુઓએ એમની સેવા ચાકરી કરી. આથી મુનિએ સાતેય વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે ગુણવતીને ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા. આથી બ્રાહ્મણીને અચરજ થયું અને તેને બે હાથ જોડીને મુનિને આનું કારણ પૂછ્યું. ત્યારે મુનિએ કહ્યું કે દીકરીના ભાગ્યમાં વિધાતાપણું લખાયેલું છે. સપ્તપદીના સમયે જ તેના પતિનું મૃત્યુ થશે. આ સાંભળી મા દીકરી અપાર દુઃખમાં ડૂબી ગયા. તેમણે મુનિને આ સંકટનું નિવારણ જણાવવા વિનંતી કરી. ત્યારે મુનિ બોલ્યા, વિધિના લેખને ટાળવાનો કોઈ જ ઉપાય નથી, પરંતુ જો તમે સિંહલ દ્વીપમાં રહેતી મેના ધોબણને લગ્ન સમયે હાજર રાખો તો તેના પુણ્યબળે દીકરીનું વિધવાપણું ટળશે. ત્યારબાદ મુનિ ચાલ્યા ગયા. અહીં સર્વે વિચારમાં પડી ગયા કે પહાડો જંગલો ઓળંગીને સિંહલ દ્વીપ પહોંચવું કઈ રીતે? કોઈ ભાઈ જીવનું જોખમ લેવા તૈયાર ના થયો. ત્યારે નાનો ભાઈ બહેન સાથે જવા તૈયાર થયો. ગીચ જંગલો પહાડોને ઓળંગતા અને સતત પ્રભુના નામનો જાપ કરતા કરતા તે સમુદ્ર કિનારે એક મોટા વૃક્ષ પાસે આવ્યા. એ વૃક્ષ પર ગરુડના નાના નાના બચ્ચા હતા. તેમને એક મોટો અજગર ખાવાની તૈયારી કરી રહ્યો હતો.
ત્યારે ભાઈ બહેને એ જોઈને અજગરને મારી ભગાડી મૂક્યો. તેમણે ભાઈ બહેન પાસે આવીને તેમનો આભાર માન્યો અને પોતાની મદદની જરૂર હોય તો જણાવવા કહ્યું. બંને ભાઈ બહેને કહ્યું, અમે અહીં સુધી તો આવી ગયા, પણ હવે અમારે આ સમુદ્ર કેવી રીતે ઓળંગવો? ત્યારે ગરુડે કહ્યું, તમે ચિંતા ન કરો, મારી પીઠ પર બેસી જાઓ, હું તમને સિંહલદ્વીપ પહોંચાડી દઈશ. આ સાંભળી ભાઈ બહેન ખુશ થયા અને ગરુડની પીઠ ઉપર બેસી ગયા. ગરુડ વીજળી વેગે ઉડ્યો અને થોડા સમયમાં સમુદ્રને ઓળંગીને ભાઈ બહેનને સિંહલદ્વીપ પહોંચાડી દીધા. બંનેએ ગરુડનો આભાર માન્યો. પછી તેઓ મેના ધોબનનું ઘર શોધતા શોધતા મેના ધોબનને ત્યાં પહોંચી ગયા. મેના ધોબન સાત માળની હવેલીમાં સાત દીકરા અને સાત વહુઓ સાથે સુખ ચેનથી રહેતી હતી. બંને ભાઈ બહેન તેમને ત્યાં આવ્યા, તેમની ત્યાં નોકરી રહ્યા અને તેમની સાચા મનથી સેવા ચાકરી કરવા લાગ્યા. બંને ભાઈ બહેનની સેવા ચાકરીથી પ્રસન્ન થયેલી મેનાએ તેમને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે ગુણવતીએ બધી વાત વિગતે જણાવી. ત્યારે મેનાએ કહ્યું, બેટી, તું ગભરાઈશ નહીં, હું તારું દુઃખ દૂર કરીશ. એમ કહી મેના બંને ભાઈ બહેન સાથે આકાશ માર્ગે એમના ઘરે ગઈ. તરત જ સારો મુહૂર્ત્યો જોઈ ગુણવતીના ઘડિયામાં લગ્ન લેવાયા. ચોથો ફેરો ફરતા જ પતિના પ્રાણ નીકળી ગયા. બધે હાહાકાર મચી ગયો. વાતાવરણમાં રડારડ થઈ ગઈ. એ વખતે તરત જ મેનાએ જમણા હાથમાં પાણી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકીને તે પાણી ગુણવતીના મૃત પતિ પર છાંટ્યું. તરત જ તે આળસ મરડીને બેઠો થયો. સર્વે આનંદ થઈ ગયા. ફેરા પતતા જ મેનાએ વિદાય માંગી. ગુણવતીએ રોકાઈ જવા આગ્રહ કર્યો, પણ તે બોલી, મેં વિધિના લેખ ઉપર મેખ મારી છે. એના પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા હશે. જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેમનો અગ્નિ સંસ્કાર થઈ જશે. આમ કહી મેના ઉડનદંડ પર સવાર થઈ સડાસડ પવન વેગે સિંહલદ્વીપ આવી અને ઘરમાં પ્રવેશતા જોયું કે સાતે પુત્રોના શબ પડ્યા છે. મેનાએ તરત જ સ્નાન કરી ભગવાનને આરાધી આપી. પીપળાની ચારે તરફ પ્રદક્ષિણા કરી. દર્ભની સરી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું. ત્યારબાદ એ દર્ભની સરી પુત્રોના શબને અડાતા જ પુત્રો જીવિત થઈ ગયા. હે ભગવાન, જેવા તમે ગુણવતી અને મેનાને ફર્યા તેવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સર્વને ફરજો. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.